સીતારામની જય માતાજી. તો મજામાં બધાય? તો ફરીથી આવે ગયા નવા બ્લોગમાં, તો બધાયનું સ્વાગત છે. ને આજ વરસાદ પણ સવારનો એવો ને એવો વરખે ને ઘણાની કોમેન્ટો આવે કે તમે hometur કરાવો. તો રોજે રોજ જો કે આમ તો ઘરે ને ઘરે અમે બધા વીડિયો ઉતારીએ એટલે જો કે લગભગ એ જોયું જ છે. તો આપણે હાલો hometur કરાવીએ ઘરની કે કેવું ઘર છે. હાલો, આ બેડ છે, પપ્પા દીકરા હુવાનું અહીંયા. પછી આપણે આ માતાજીનું મંદિર પણ અહીંયા છે. રૂમની અંદર માતાજીનું મંદિર છે. તો આપણે આ ટેબલ ઉપર થોડા કપડાં રાખી દઈએ કે આપણે પ્રેસ કરવાના હોય. તો આપણે હાલો આપણે બીજો પણ રૂમ બતાવીએ. આ છે આપણે સ્ટોર રૂમ, વધારાની વસ્તુ હોય તો આપણે આમાં ભરી દેવાની. તો હાલો એક આપણે સ્ટોર રૂમ છે, કારણ કે બધોય સામાન અંદર ભરી દઈએ કે આ રૂમમાં કંઈ નડતર રૂપ ન થાય. તો જો આ સ્ટોર રૂમ પણ છે આપણો. આમાં તો કારણ કે હમણાં સુમાહામાં પડ્યું હોય તો આપણે આ ઘંટી પણ છે, ઘોડામાં બધો સામાન પડ્યો ને આવું બધું છે. કારણ કે આણે છે ને અમે સ્ટોર રૂમ કરી દીધો, વધારાની વસ્તુ બધી આમાં નાખી દઈએ એટલે વખાર હોય ને એ રીતે આપણે રાખ્યું. તો જો આમાં પોતા કરવા પડે તો ખેસ પડે, આમાં પોતા તો જો કે કરે જ લઈએ, પણ આમાં સામાન વધારાનો આપણે મૂકી દઈએ. એટલે આ આપણો છે સ્ટોર રૂમ. ઓલો નાનો છે ને આ મોટો છે. એટલે આમાં જો આપણી ઘઉંની પેટી ને આમાં પંખા ને આમાં ઘંટી ને આમાં શેરા જેવું મશીન ને આવું બધું આપણે રાખી દીધું. દરવાજો દે દઈએ કારણ કે વધારાની વસ્તુ મૂકી દઈએ. નીચે અમારે ભાડું રહે એટલે ઉપર નીચે થાય એટલે એ સારું થઈ ને અમે બધું આમાં ભરી દીધું. તો જો આમ સેક્શન તો વહેલું બનાવી લીધું, પણ વરસાદ ન આવે, પવન કે ધૂળ કંઈ આવે નહીં. તો અમે જો આ બનાવી લીધું, જો ગામમાં નીકળી ચોખ્ખું ગામ દેખાય, કારણ કે વરસાદ ચાલુ છે. આ બીજો રૂમ ને આપણે આ રાખી ટીવી, આપીએ છીએ આ હોમ થિયેટર. આવું બધું છે કે રૂમમાં બહુ કંઈ રાખ્યું નથી, સાફ સફાઈ કરવાની બહુ અભાવ હશે એને લીધે.
તો આપણું છે આ રસોડું. આમ તો ડાઇનિંગ હોલ જેવું છે, પણ અમે ડાઇનિંગ કોઈ દી બેહેન ખાતા નહીં, તો અમને નીચે બેહેન ગમે, એટલે આપણી આ હોલના બદલાનું આપણે અહીંયા પાણીયારું કરી નાખ્યું ને આ આપણું છે ફ્રીજ ને આ આપણું છે રસોડું. તો રસોડામાં જો આપણી મગ બફાઈ ગયા ને ભાત થઈ ગયા, તો આપણી બનાવવાની છે રોટલી. તો રોટલીનો લોટ બાંધવાનો છે. વાગ્યા 11:15, હમણાં 12 વાગે ભોલાભાઈ આવીએ તો આપણી રસોઈ થઈ જાય. આ તમારે એ થયું કે ઘણાય કહે કે તમારા મકાન બહુ મોટા ને તમારું મકાન હવેલી જીવાન, એટલે મેં કીધું આપણે hometur કરાવીએ તો બધાય જોવે. હાલો આપણે એ સાય કરવાનું છે. આજ સાયનું મોડું થઈ ગયું ને આપણે બનાવ્યું કોરું મગનું શાક ને ભાત બનાવ્યા, ભાત બનાવ્યા ને આપણે બનાવવાની છે રોટલી ને એક છાશ બનાવેલી એ તો ભોલાભાઈ જમવા આવે ગયા. આજ મારે રસોઈનું મોડું થઈ ગયું, કારણ કે સાફ સફાઈ થોડીક કરવાની હતી, હવારીથી કરી ને એ આપણી સાહે કરેલી અને 5-7 રોટલી કરી લઈએ, એટલે મગ ને ભાત એ ખાઈ લઈએ ને રોટલી બનાવેલી એ. ફોનની ચાલુ છે, ફોનની પોરો ને, કારણ કે તો ફોન આવે ગયો ને એટલે હું કાકા હાલ રોટલી કરેલા, એટલે ફોનમાં વાત કરતી હતી ને એવું છે ને રોટલી બનાવવા તો રોટલી બનાવેલા ને પછી બપોરા કરવા બેસી જઈએ. આજ મગનું શાક કોરું બનાવ્યું, ભાત બનાવ્યા ને જો રોટલી બનાવવાની. ભોલાભાઈ આવે ગયા જમવા, તો હજે પાપડ તરવાના છે. પાપડ તો છે ને હાવ તો ખાવા બેસીએ તાર કરીએ તાર થાય, ન કરતા હવાઈ જાય પાપડ. ને બીજું કે અમારે ભોલાભાઈની ભાત હોય એટલે પાપડ જોઈએ જોઈએ ને જોઈએ. અટાણે છે ને હું ડબરો ભરેલા તો ડબરો ભરીએ ને તો હવાઈ જાય, એટલે નો પાપડ રે. એટલે છે ને ખાવા બેસીએ ને તાર જ પાપડ બનાવીએ. તો એ રોટલી કરેલા ને પછી હું પાપડ તરેલા. ને જો બધુંય કામકાજ રૂટીન બધુંય તમારે બધુંય થેગું ને જો hometur કરાવી દીધી બધાયની જોજો ને કોમેન્ટ કરજો. તો આવું છે બધુંય, કારણ કે એકલા માણસનું તો જો અસ્તવ્યસ્ત ઘણીવાર પડ્યું હોય તો જોવે ની છે ને બધાય દાંત ન કાઢતા, કારણ કે આપણા જેવા માણસની હોવ હોય તો વાંધો ન આવે, અસ્તવ્યસ્ત ન હોવું જોઈએ, પણ તોય થોડું ઘણું અસ્તવ્યસ્ત પડ્યું હે. પણ તો એકલા માણસ તો ગમે એટલા ધોળે તોય પૂગે નહીં, કારણ કે એવડા મકાનમાં ત્યાં કરે કરે થાકે જઈએ, આખો દીણે વાહે જ હોય, તો કોકની કોક મહેમાન હોય, કોકની કોક હોય જ કાયમ, એટલે એકલા માણસને આવું છે. તો બધાય જોવે ને કોમેન્ટ કરજો કે કેવું લાગ્યું ને કેવું છે, કેવું છે બધું. સારું, તો હાલો આપણી રોટલી કરીને બપોરા કરવા બેસી જઈએ. હાલો, તો એવા આપણી પાપડ તરેલી આપણી રસોઈ થઈ ગઈ તૈયાર. તો જો આ પાપડ એવા અસલ થાય, બહુ ભાવે, પણ સુમાં આમાં તરત હવાઈ જાય. જો આ ઘરે બનાવેલા પાપડ છે આપણા, કેવા થાય કીજો, જોવો જોઈએ કવડો થાય. જો પાપડ કવડો હે ખબર, એવડો થાય કવડો. જો આ ઘેર બનાવ્યા પાપડ તરે ડબરોસ ભરલા, પણ એ સુમાહું છે નાથી હાવ ઓલા થઈ જાય, જો હવાઈ જાય એકદમ. ની સાહે જો બનાવેલી હતી, કોકના ને કોકના ફોન આવે જાય, એટલે એમાં થોડીક વાર પછી આડાવરી થાતા થાય. એટલે જો એ ફોનની વાત કરી લીધી ને એવા આપણી છે ને પાપડ તલી, એટલે બપોરા કરવા બેસે જાય. રાણી ભરેદા કોથરીમાં, આ બધે કોથરીમાં ભરદા એટલા તો ઝાઝા થઈ જાય, કારણ કે આમાં એક બે તરીએ તા આખું ઓલું ભરાઈ જાય કાથરોય. જો કેવડા થાય, આ ઘરના બનાવેલા છે ચોખાના. ખીસી કરે, એ ખીસી બાફાઈ નાખવાની. પાપડ તા તરાઈ ગયા ની એ છે ને આપણે આ પાપડ કરવાનું અમારી પાસે મશીન છે મોટું, તે રોટલી રોટલી જેવડા થાય પાપડ. બે પાલીના કરવાય ને તો અડધી કલાક નથી થતી, એવું મશીન છે લાકડાનું. તો સારું, હાલો, આપણું જે ગમ્યું હોય આ વેફરની તરા રસોઈ બનાવીને hometur કરાવી, જો એનો વિડીયો ગમ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ જરૂર કરજો ને બેલ આઇકન બટન દબાવજો.